માતાજી, જાલીરબાઈમાં. આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ. તમે બધા મજામાં હે? હોય પણ મજામાં ને, ક્યોંકિ આજે સ્કૂલ ખુલે ગઈ, મને ગમવાનું ને તો છઠ્ઠામાં આવે ગયો, એટલે બહુ મજા નથી આવતી પાસમાં મારી. જો મારા વાળને થેગા હાઈ, જો આ તો જો, આ તો જો. એ મારા વાળમાં હાવ ટૂંકા કરી નાખવાના છે. આ જો પાછળથી કેવા લાગે, જેલ નાખ્યો તે. હવે અમે એની હેર સેટ નહીં કરીએ. આજ હું વેનમાં નથી જવાનો, આજ પેલો દી છે, તો મારી મમ્મી મને ગાડીમાં મૂકવા જાય. મારી મમ્મી આજ ગાડીમાં મૂકી જાય, આવતા ખેરે પછી વેનમાં વિયો જાય. હલો, જઈએ સ્કૂલે, ફોટા બોટા પાડીશું આપણી કીકના, ગાડી બાડીના, મંદિરના કીક પાડી. હાલો, જો આપણી આવે આપણી સ્કૂલી. આ હા, બહુ મસ્ત મંદિર છે. ચોખાઈ બહુ હોય પણ. આ રાખી દે ને. હું તો વાં જો આ ઓલી ઓલી પાર્કિંગ કરી ના જ રાખી દે. હા, સ્કૂલ કેવો સોટો પડે, કારી નાગડી લાગે. અટન ઓલા નેતના બ્લેક કાસ એટલી એવી લાગે, બાકી તો મસ્તીની જ લાગે. બધા ન કરે, મસ્તીની જ છે ઈ તો. મંદિર સાઈડ જઈએ આપણી. આ જો કેવા મસ્તીના ફૂલ છે.
મંદિર બહુ મસ્ત છે, રામ હરિ મંદિર. અને પાછું એટલો ચોખાઈ ને એવડો મોટો બગીચો. અને હા, એમ થાય કે બહુ શાંતિ વાળું છે અને મજા એવી આવે ને ફોટા શૂટ ને એવું બધું એ અસર થાય. અંદર મંદિરમાં દર્શન, ફોટો વીડિયો નથી પાડવા દેતા.
અંદર નથી પાડવા દેતા.
અંદર જ છે, બહુ મસ્ત જોયા જેવું. આ ભીમકું ગાર્ડન છે, પછી હોસ્ટેલ છે, બધું આની છે. ગાયું ને ઈ રાખ્યું. કોઈને દૂધ જોતું હોય ને તો લેવા આવે.
મસ્ત બગીચો હે. મને ત્યાં ઝાડવા ને બગીચાને એમ દેખાતા એ થાય કે આજ રહી જાય. પછી ગમે ના હોય, એ વાડીઓમાં હોય કે કાંઈ હોટલોમાં હોય કે બગીચા કે મંદિર કે જે હોય, બગીચો દેખાય એટલે પૂરું, ફૂલ ને ઝાડવાને.
આપણી વીડિયો બનાવવા દેતા ને, તો એટલે હું કીક ટ્રાય કરી ઝૂમિંગ કરે તો કીક થાય મેં, ન કરતા થાય ને.
જો મંદિર કે હે, બહુ મસ્ત હે. આજે અમે થોડાક એક વેલા આવે ગયા હતા, તો પછી હું કે હાલો Aarav ભાઈને કા વીડિયો બનાવવો, બ્લોગ બનાવવો, તો એ પણ બનાવેલી. અને તમને મંદિરે પણ ને બગીચો ને બધું એવું દેખાડે તા. આ કોરાની સ્કૂલ હે, પછી એના પાછળ હોસ્ટેલ હે. થોડા થોડા હા, આના પાછળ જ સ્કૂલ છે અને એના પાછળ.
આ સ્કૂલ ને એટલે આના પાછળ સ્કૂલ.
હાલો, હવે આપણે મંદિરે જઈએ. તડકો અટાણે આજે તો 11 વાગ્યા તો એટલો હે. આજ Aarav નો પેલો દિવસ, ક્લાસ બદલશે, ફ્રેન્ડ બદલશે, ટીચરો બદલશે, કેવી મજા આવે.
આથી ઝૂમિંગ કરવું હોય આથી અમે ઝૂમિંગ કરી.
જો આથી કેટલો દૂર હે.
અંદર એવડું મંદિર છે, પણ અંદર વિડીયો કંઈ ઉતારવા નથી દેતા. પણ બહુ અસલ મંદિર છે, મોતી એવી રૂપારી છે. બહુ મોટું મોટા મોટું મંદિર છે. એવડું ગાર્ડન, હોસ્ટેલ, પછી કોઈ ગેસ્ટ આવે તો એને પ્રોગ્રામ હોય, કથા ને તો વિદેશના બધા આવે એને રોકાવાની સગવડ, બધું અલગ અલગ છે. અલગ અલગ વિલા બનાવેલ છે અંદરમાં.
જો મારા ફ્રેન્ડનું કામ રિએક્શન થાય ફ્રેન્ડના. હું આ આજે ગાડી લઈને આવ્યો હતી નવી નવી. હવે મારી મમ્મી લઈએ તો આપણે જઈએ. હવે આપણી ગાડીમાં બેસી જઈએ અને જઈએ સ્કૂલે. એમ મજા આવી છે સ્કૂલે વથાઈને રિએક્શન કેવાક આવે. આપણી સેલ્ફી સ્ટિક લેતા ભૂલે ગા, નકર મસ્તીના ફોટા આપણે આવત. હાલો, મારા ફ્રેન્ડ આવી ગયા, એવા આપણે નીકળીએ. ઓલા થાય મારા અમે એવા આપણે હાલો નીકળીએ. હાલે મમ્મી.
વેનમાં આવતો રહીજો પાછો. એ વાહ ભટકા હે.
નહીં ભટકાણી, હાલ બાય.
હાલ ઓકે બાય.
કાશ.
એ તો હું હમણાં ચાલુ કરી જવા દે. આરવભાઈના ફ્રેન્ડ આવે કે હે ને આરવભાઈ ને થાય હરામ. પેલો દિવસ છે તે બે દિન તો આવ્યો હતી.
થઈ હતી હરામ.
હરામ જ થાય. હાલ તો એવો બાય.
હાલ હું તો આવે જાય ને ઓલામાં.
હાલો અહીં જા હે.
પછી વેનમાં હું આવે જાય તો થોડીક વાર પછી.
ઓકે હાલો એવું નીકળા તો. ઓકે.
ઓકે હાલ બાય.
Bye bye. આરવભાઈનું વેન આવે છે. આ ઉપર એની સ્કૂલ છે. આ વખતે તો ખબર નહીં ક્લાસ બદલે કે કામ ના જી હે લગભગ તા.
ઓકે હાલ બાય.
ઓકે હાલ બાય, મળ્યા.
ઓકે હાલ.
બાય.
પછી હું વેનમાં આવે જાય.
હા, રોતો નહીં હો માર દીકો. જો લ્યો, આજે આ પેલો દિવસ છે તે ભાઈ બંધ હા વૈગે વૈગે રીહે.
મારા અમારા Aarav નો કપાસ મોટું હમણાં રોયા જેવું થઈ જાય. ગાળા વાળેડા જો.
જો વાળ કપાવવાનું હાલતા હાવ ટકલો છે પાછળથી, જો આખો ટકલો છે ગો હરખો થી. અરે મમ્મી પાછું ઈ કીધું કે હરખો થી રેડી. મેં હોય તા કીધું તો કે હરખો થી રેડી કરી નાખો, એટલે મેડમ કે તો હાલો આપણી રસ્તામાં કાલે મમ્મીને મેં કીધું હતું કે આમચી લઈ આવી છે, તો હજી આમચી આવી છે. મારી મમ્મી લઈ આવી છે આમચી. તમે એ આપણી ઘેર પૂકી ગયા ને તમે મને એક વસ્તુ કીજો કે મને લાંબા વાળા હારા લાગે કે ટૂંકા? પછી જો તમે લાંબા વાળનું કીધું ને તો હું કપાવી હોય જ નહીં.
અને બે લડે લેવાનું.
હા, લડે લેવાનું, ભલે સ્કૂલ મૂકે દા, પણ જો સ્કૂલ મૂકદા પણ વાળ નો કરાવે. મને ઈ લાગે કે હાલો હે વાળ કપાવવાના તો જ કપાવી, રીલ્સ તો જ સેટ કરાવી, સેટ જ ખાલી કરાવી, આખા કપાવી ને હાવ ટકડો થઈ ગયો ને જો.
કેવો ભાર આવ્યો થયો.
થાય કે 4 કિલો વજન ઓછો થઈ ગયો. આગાહી હતી 15 ને 16 તારીખે આખી આગાહી આગાહી થઈ ગઈ.
તારે તો મોજ ને.
હા, મારે તો મોજ થયું કે કાલે 3 દી લગાતાર નથી બેસતું, તો મારે તો મોજ થઈ ગઈ.
કોઈ
આપણે તો ચલો ખાલી બહારનો નજારો જોવો, વાયુ બધું ભરાઈ ગયા હે.
હમ
કેમેરામાં થોડુંક દેખાય પણ બહુ વધારે હે.
કેમેરો આપણે અગાહીનો ચાલુ રાખ્યો જ.
હા, જે બેન ને સિસ્ટમ ભાઈ ને બતાવી હમણાં તડાકા ને ભડાકા થાય એટલે ઈ તો બે ગો હાવ સિસ્ટમ તા ઝેરી બી તા અમારે
તું એમ ને હજે તો નહીં બીજ થાહે ગાજની વીજતા બી હે સિસ્ટમ.
ઝેરી ઝેરી તો બીતી નથી કરતી.
જે રીતે અંદર હે ને ઓલો પાર્કિંગમાં હે એટલે નો બીએ ને. અને હેવ આપણી પણ
અમારી ગાડી પણ લઈ લીધી હતી ક્યુંકે આગાહી છે, પાર્કિંગમાં લઈ લીધી.
હા ઝાડવા વારવા વરે પડે તો
ઝાડવા એક પડ્યો તો અમારે એટલે
તારે એમ નેવરા બેઠા બેઠા મજા બ્લોગ બનાવ્યા રાખજે અને ઉતાર્યા રાખજે. હમણાં બધા નેવરા બેઠા હે તે જોયા રાખીએ. અહીંયા વરસાદનું કઈ બીજું કામ કોઈનું હોય નહીં ફોન સિવાય, આપણે ખુદ ને ફોન સિવાય વાત કરતા.
હા, ને જો બિલ્ડિંગ તમે ખાલી જો, બિલ્ડિંગ આખી ઢકાઈ ગઈ.
આજે હે પણ વરસાદની આગાહી બહુ, વાવાઝોડાની.
હા, તો વરસાદ
વાતાવરણ મસ્ત થઈ ગયું, જોરદાર નો ઝીણો ઝીણો વરસાદ પડે ત્યાં સુધી તો સારું હે. પછી આપણી પણ ટેન્શન ટાઈટ થવાની છે ગાજની વીજ થાય એટલે. મને બીક બહુ બીક લાગે ગાજ વીજથી, એટલે અટાણે મજા મારીએ. ગાજવીજ થાય એટલે રૂમમાં ગીરે દરવાજા બંધ. પેલો વરસાદ ચોમાસાનો એટલે મોજ જ પડી જાય. જો ગાજવીજ ચાલુ થઈ ગઈ,
દાદુ દાદ દાદ
આ કોરા વાદળા ને બાદળા.
તો કઈ થાય તો નહીં,
હમણાં અમારે જો આ વાય સલકાઈ જશે.
મારે દડાઈ નહીં
હા, ભાઈ ના દહક દડા પડ્યા ઈ બિસાડાના નીકળે જશે તો ઈ વાત જોઈને બેઠો. વાય સલકા
આનાથી વધારે વરસાદ આવે તો
સારું.
મી હે ને કરી લીધું આજ ઓર્ડર. આપણી આજ રવિવારની પાર્ટી હે, તો આપણી ત્યાં ક્યુંકि અમારે બહાર જવાનું હતું તો બહાર તો ગા નહીં, ક્યુંકि બહુ વરસાદ ને એવું હતું.
વરસાદ હે ને આગાહી એની હોતી.
આ હું અંબાલાલની.
હા, બધે હે એટલે ને દર રવિવારે બારે જઈએ તે આજે રવિવારે આપણે કેન્સલ રાખ્યું, કારણ કે આજે એક રવિવાર આપણે ઘેરે રેવાય ને કારક કારક એટલે.
હા હા
તો બારેથી ખાવાનું ઓર્ડર કર્યું ભાઈ હાટું
હા, મને જે ભાવતું હતું પીઝા ખાઈ ખાઈને ત્યાં થાકે ગયો તો હું તો આજ કીક આપણે નવું બનાવ્યું, બનાવ્યું તો કાં નવું ઓર્ડર કર્યું.
ઓર્ડર કર્યું.
આ આપણી ગાર્લિક બ્રેડ કરી. આ મારી મમ્મીની મારે જે ખાવું હતું એ મેં કરી લીધું, ક્યુંકि
હમણી ગાર્લિક બ્રેડ થી નો હાલે. હા, કારણ કે
હા, ક્યુંકि ખોલવાનું આપણે કેન્સલ કરીએ, ક્યુંકि બીજો પાર્સલ આપણું વાટ જોવે આપણું. તો આપણે હાલો હાલો, આ તો પાર્સલ બંધ જ નથી થતા આપણે.
Thank you. હા, પાર્કિંગ આખું હમણાં ત્યાં ગાડી વરસાદ બધી હતી અંદર લઈ લીધી. પાર્કિંગ આખું ભરાઈ ગયું.
ચલો આપણે
એ ભાઈ દૂધ તો લઈ લે, તો દૂધ ના જ પડ્યું, લઈ લે ને પ્લીઝ.
હમણાં પાછો
આરહુડો હોજ છે ઓ ખાવામાં ધ્યાન હે એટલી જ્યારે ઓ કે તું જા હું લે લાયો. આ તારું ખોલજે હો, અમારું ન ખોલતો, કારણ કે તારે ઈ નથી ખાવું તો કાં ખોલે ખોટો
લે. ઓકે ઓકે. આજ તમે એક રોટલો બતાવ્યો નહીં તોય પણ ભૂખ લાગે.
દબાવ લીધો. એ પણ ઠંડુ છે બપોરનો રોટલો, કારણ કે ભૂખ કોઈની માં ન થાય.
હા, ભૂખમાં ગાજર ભાવે.
હા, એટલે ઈ આજ છે ઠંડો રોટલો આડો ન આવ્યો ને ત્યાં કઈ બપોરનું આડું ન આવ્યું, બધું ખવાય ગયું.
પેલી વાત તો હું કોઈ રોટલો જિંદગીમાં ખાતો જ નહીં, એટલે ખા પણ બહુ બહુ નો
કારક કારક, હા, પણ કારક કારક ડુંગળી બટેટાનું શાક ને હોય ને તાર ભાવે, એમાં કારક ટેસ્ટ કરાય અલગ અલગ. આજ
હા. આમાં તો જો આમાં હે કામ ડબ્બીઓમાં મારે પેલા
ચીઝ હે,
ના ચીઝ તો શું નો મારી મમ્મી નું ગેસ કેવું
ઈજી હે. તું આઈ પણ એટલી ભૂખ તો લાગી નહીં હોય, એટલે બહુ ટેસ્ટ આવી હે ને લાગે તો ને ભૂખ.
ના. હા, બહુ લાગી.
એક વાગે ખાય પાછો ગરમ કરી લીજો અટાણે તો કામ હે. આય કર ને છે ને ચીઝ. હા, આ ખોલતો નહીં, આ ડબ્બી રોગી રોગી ખાવી હોય ને એટલે જ ખોલજે.
બધાયમાં ચીઝ જ.
હાલ આ ગાર્લિક
આ ચીઝ અલગ લાગે.
ચીઝ નો ભીખો
ચીઝ તને તો આપડી આ કંઈક બીજું જ પ્રકારનું છે, કંઈક બીજું પ્રકારનું હે વસ્તુ, થોડીક મીઠી મીઠી લાગે આપડી.
તો સોસી હે તો એનો અલગ તો ભાવે તો લગાડજે, ને ગાર્લિક બ્રેડ રોગો તો કઈ મોઢું વાકું સૂકું કર્યું,
મને તો ભાઈ બહુ મસ્ત. અરે પણ મિતા ખાલી કીધું કે આતા ચીઝ ને જ બીજું કઈક વસ્તુ હે.
જેણે એવું મોઢું કર્યું કે આપડી ભાઈને ભાવતું જ ન હોય ને આપણે ધરાર ખવડાવતા હોય ખોટો.
ખુલતું ને તા પાછું ના ભાવે. તારે નથી ખાવું?
હા, એક નંબરનો
ઓકે, ખાવાનું.
મને તો ભાઈ છે હું ખાય તાર ડબલ ઓર્ડર કર્યા કે આમાંથી ટેસ્ટ કર્યું અને ઓલું બિરયાની રાયતું ની કર્યું તો ઈ ઓર્ડર કર્યો તો ઈ ખાધું હતા.
મને એમ ખીચ ચડે. હા, ક્યુંકि ખુલતું ને 2 કલાક થી આ ખોલા.
સબર સબર રખો, સબર રખો, સબર કા ફલ મીઠા હોતા હે. ભાંગે લે લગભગ તો ભૂકો થઈ જાય.
એકદમ આદમી નખોય કાપે નહીં ખાલી.
આ વખતે
બિગ સાઈઝ, બિગ સાઈઝ એટલી ત્રણ આવી.
એટલે આ વખતે તુણી ઓલી મકાઈ વાળી આવે ને બેબી કોર્ન વાળી, એને જ ભાવતી ને.
એ મને એ ડોમિનોઝ ની ભાવતી જ ને ત્રણે કામ હોય. આપણે ટીવી જોતા જોતા આપણી દબાવીએ ખાવાનું. ખાઈ હાલો, તમારે ખાવું હોય તો આવે જાવ. મારે તટણ લારું પડે અટાણ મારે રેવાતું નહીં તટાણે.
આવા ભૂખા થાય બે ટાણાનું ખાવાનું એક ટાઈમમાં ખાય,
એક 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 શબ્દ હું બે બે વાર બોલા અટાણે કઈ મારે બોલાતું નથી, શબ્દ નથી મારા મેરા અટાણે. જો અટાણે
લબ લબ આવવા માંડ તો બીજું કામ. હા, લારું પડે તારી.
આખા એમાં ચીઝ ચીઝ
હું ને મારા લાલા ને હમણાં ખાઈ જો.
સબ લાલાનું પેલા હું ખવડાવ.
ના, હું ખવડાવે લે હેણે, તું તારું કર.
ભાવિયા તું ભાવે જ છે ને? ઓકે, સારું. એવી તો ખબર પડ્યા કે આને આ એક જ ભાઈ છે તો આ એક જ ઓર્ડર કરવાની રીતે અમારે. જો તો આરવ ભાઈ ખાઈ લીધી ગાર્લિક બ્રેડ મગવીન, આપણી મગવી બિરયાની અને રાયતું. તો આપણી ખાઈ લઈએ, કારણ કે પછી ઠરે જાય તો ભાઈ એની બિરયાનીનો સ્વાદ આખો બગડી જાય. તો હાલો આપણી ખાઈ લઈએ, લાલાવને ખવડાવી લઈએ અને પછી જઈએ અગાસી ઉપર. આપણી મારું મિની ગાર્ડન હે, એમાં પાણી પીવડાવવા. તો જોઈએ બિરયાની કેવી છે. આ હે આપણી મસ્ત વેજ બિરયાની અને આ રાયતું આવે થાળીમાં ડુંગળી, લીંબુ, પંજાબી આથણું. અને હેવ આપણે નિરાંતે નિરાંતે જમાવીએ, કારણ કે ભૂખ લાગતી જાય. પછી હજી આપણે બે ત્રણ કામ બાકી હોય તો એ કરી લઈએ. હાલો, થાળી બનાવીને ભેતા થઈ જાય, લાલાને અંબે ખાઈએ, પછી સિસ્ટમની એને ખવડાવવાનું. આ બેનને અટાણે રમવું હે, બાથરૂમ લેવા તા 12 વાગે એને હક ને કાંઈ. હા, એ તો ક્યાંથી થાકે, આખો દી આરામ જ કરે, ખાઈ પીને પોપઅપ કરવું, બસ એ જ કામ હે. અમારે જો
મારા પગ આખે દુખેગા. આ તાર જિંદગી ટપુડી છે.
ટપુડી હે પણ બહુ બગડે ગલ હે એ ટપુડી. એ ભાઈ નાનો બેહાયો કુંડિયું પાસે અટાણે સુમાહાનું ને આવા અઘસરું નું.
પગ દુખેગા.
ઝેરી પોપઅપ કરી લીજે હો ભાઈ, તું પણ પૂછડીને જ પટપટ કરવી.
કોલેજ.
જવા દે.
અમારું સિસ્ટમ ઈ ડાયો હે.
હા, એને ખાઈને તરત જ જવું જોઈએ બાથરૂમ. અમારે સન્નાટા થઈ જાય 8 વાગે એટલે ફેરીમાં કોઈ બારે ન નીકળે અમારા સિવાય.
જ્યારે જો વિડીયામાં જો.